પુષ્ટ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજના જન્મદિવસ નિમિત્તે શહેરના માંડવી સ્થિત કલ્યાણ પ્રસાદજી હવેલી ખાતે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના માંડવી ખાતે આવેલ કલ્યાણ પ્રસાદજી હવેલી પુષ્ટ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજનો આજે જન્મદિવસ છે. તે નિમિત્તે વિપો પુષ્ટિ યુથ તથા કલ્યાણ પ્રસાદ દ્વારા મેગા રક્તદાન શિબિર તેમજ ઓર્થો ચેકઅપ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૈષ્ણવો સહિત લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે પુષ્ટ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી દ્વારિકેશલાલજી મહારાજે વિવિધ સંસ્થાઓના સમન્વય થકી વિપો પુષ્ટ યુથ તથા વિપો સંસ્થાના દરેકને આભાર વ્યક્ત કર્યો હતો.
શ્રીવલ્લભા.
વત્સલ, પંકજભાઈ કે છે બે ત્રણ બોટલ કાઢી લે છે. નવીન કાકાના પીએસઆઈ બધા આપણે બેઠા છે. નિકેતન, નિકેતન તારે.
અપ્રાકૃત અને ભૌતિક જન્મદિવસના દિવસે વિવિધ પ્રકારના મેડિકલ કેમ્પનું આયોજન વર્ષોથી થતું આવ્યું છે. આ વખતે અતિ વિશિષ્ટ રીતે ઓર્થોપેડિક કેમ્પ અને ફિઝિયોથેરાપી માટેની કાયમી ધોરણે વ્યવસ્થા થઈ શકે એવું સુંદર આયોજન જ્યારે થયું છે, ત્યારે બ્લડ ડોનેશન કેમ્પ પુષ્ટિ યુથ દ્વારા આયોજન થયું. કલ્યાણ પ્રસાદ સમન્વય, સ્વર સપ્તક, વડીલોનો ઉત્સવનો, ઉંમરનો ઉત્સવ, આ બધી સંસ્થા દ્વારા ઓર્થોપેડિક કેમ્પનું આયોજન થયું. આ બંને પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ લૌકિક વર્ષગાંઠ નિમિત્તે પુષ્ટિ યુથ, કલ્યાણ પ્રસાદ અને અનેક સંસ્થાના સમન્વયથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે જ્યારે અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે, બોન ડેન્સિટી, ઓર્થોપેડિક અને ઓર્થોપેડિકથી લગતા રોગોનું નિદાન અને એના માટેનું પણ કેમ્પ સમન્વય, સુરસપ્તક, કલ્યાણ પ્રસાદ આદિ સંસ્થાઓ દ્વારા, ઉંમરનો ઉત્સવ, આ બધી સંસ્થાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મારી પ્રસન્નતા વ્યક્ત કરી રહ્યો છું. વિપોના માધ્યમથી અલગ અલગ માનવ કલ્યાણકારી પ્રવૃત્તિઓ ગુજરાતભરમાં આજે થઈ રહી છે, ત્યારે વિપો માટે પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરું. પુષ્ટિ યુથ માટે, કલ્યાણ પ્રસાદ અને સમસ્ત સંબંધિત સંસ્થાઓ માટે ખૂબ ખૂબ અભિનંદન અને મારી પ્રભુ પ્રાર્થનાઓ છે. ધન્યવાદ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.